સુરતની કાપોદ્રા પોલીસે ચોરને ઝડપી પાડ્યો છે. લાવારીસ રીતે રહેતો ઈસમ ગુજરાન ચલાવવા ચોરી કરતો હતો. હીરાની સરણ માંજતા લોકોએ બહાર મૂકેલી સરણની ચોરી કરતો હતો. સસ્તા ભાવે સરણ બારોબાર વેચી નાખતો હતો. આ ઈસમે સરણ લઈ જવા બે બાઇકની પણ ચોરી કરી હતી. કાપોદ્રા પોલીસે 1 લાખથી વધુની મત્તા કબજે કરી હતી.